દાવતે ઇસ્લામી તરફથી બે દિવસનો સુન્નતોથી ભરપૂર ઇજતેમાહ તારીખ સાત જાન્યુઆરીના રોજ વિરમગામ શહેરની પવિત્ર ધરતી ઉપર મગરીબની નમાજ પછી આત્માની શુદ્ધિકરણ કરતી દુઆ સાથે પૂર્ણ થયો હતો. આંતરરાષ્ટ્રીય ધાર્મિક સંસ્થા દાવતે ઇસ્લામી ઇન્ડિયા દ્વારા અમદાવાદ જિલ્લાના વિરમગામ શહેરમાં બે દિવસનો રૂહ પરવર સુન્નતોથી ભરપૂર ઇજતેમાહ તારીખ સાત જાન્યુઆરીના રોજ મગરીબની નમાજ પછી આત્માની શુદ્ધિકરણ કરતી દુઆ સાથે પૂર્ણ થયો હતો. આ ઇજતેમાહમાં વિરમગામ શહેર અને આસપાસથી તેમજ અમદાવાદ શહેર અને આસપાસના ગામોમાંથી મોટી સંખ્યામાં ઇસ્લામી ભાઈઓ હાજર રહ્યા હતા. આ ઇજતેમાહ યોજવાનો મુખ્ય ઉદ્દેશ્ય સમાજમાં સુધાર લાવવાનો અને આજની યુવા પેઢી જે નશા તરફ જઈ રહી છે તેને નશા મુક્ત બનાવવાનો અને સમાજમાં ફેલાયેલ દૂષણોથી લોકોને જાગૃત કરવાના પ્રેરણાદાયી પ્રયાસ સાથે આ ઇજતેમાહનું આયોજન કરવામાં આવ્યું હતું. વિરમગામ અમદાવાદ હાઈવે બાલાપીર બાવાની દરગાહ સામે તારીખ છ અને સાત જાન્યુઆરી આ બે દિવસીય ઇજતેમાહમાં મા બાપની ઇજ્જત કરવી, તેમની સેવા ચાકરી કરવી, પાડોશી સાથે સારું વર્તન કરવું, પાંચ સમયની નમાજ પઢવી અને નીતિ નિયમો પર ચાલવાથી અલ્લાહ તરફથી સફળતા પ્રાપ્ત થશે. તેમજ આજનો યુવા નશાનો બંધારણીય બન્યો છે. વર્તમાન પેઢીને ડ્રગ્સની બદીથી બચાવવા માટે આહવાન કરવામાં આવ્યું હતું. ઇજતેમાહમાં ઉપસ્થિત ભાઈઓને પ્રતિજ્ઞા લેવડાવવામાં આવી હતી કે પાંચ સમયની નમાજ પાબંદી સાથે પઢીશ, દારૂ, જુગાર, પાન મસાલા, ગુટખા અને નશાયુક્ત પદાર્થોનું સેવન નહીં કરવા અને લોકોને બચાવવાનો પ્રયત્ન કરીશ. સમાજમાં જે દૂષણો ફેલાયા છે તેનાથી લોકોને જાગૃત કરવાનો પ્રયાસ કરીશ. દેશના નિર્માણમાં સાથ અને સહકાર આપીશ અને દેશને વફાદાર રહીશ. દેશ અને દેશવાસીઓને નુકસાન થાય તેવી કોઈ પ્રવૃત્તિ નહીં કરવાની પ્રતિજ્ઞા લેવડાવવામાં આવી હતી. તારીખ છ જાન્યુઆરી સવારે દસ વાગ્યાથી ઇજતેમાહ શરૂ થયો હતો અને તારીખ સાત જાન્યુઆરી મગરીબની નમાજ પછી ખાસ બયાન, જિક્ર અને આત્માની શુદ્ધિકરણ કરતી દુઆ સાથે પૂર્ણ થયો હતો. વતન હિન્દુસ્તાનની અમનો સલામતી માટે અને તરક્કી માટે તેમજ વિરમગામ શહેર માટે અને ઇજતેમાહમાં આવેલ તમામ ભાઈઓ માટે ખાસ દુઆ કરવામાં આવી હતી. Munna Vhora, India crime coverage news, Viramgam.
ज़हन दिमाग से तमाम दुनियावी ख़यालात।
निकाल दीजिए। इंशाअल्लाह थोड़ी देर में लाइटें बंद होगी, अंधेरे में हम होंगे। ये समझिए कि मैं तने तन्हा हूँ, अपने रब की बारगाह में मैं हाजिर हूँ और अल्लाह की बारगाह में अपने तमाम गुनाहों से सच्ची पक्की तौबा भी कीजिए और दिल से अल्लाह का जिक्र कीजिए। रिवायत में आता है कि जब लोग अल्लाह पाक के जिक्र के लिए किसी जगह जमा होते हैं और
والسلام عليك يا رسول الله، الصلاة والسلام عليك يا حبيب الله، الصلاة والسلام عليك يا نبي الله، الصلاة والسلام عليك يا نور الله، الصلاة والسلام عليك يا رسول الله، الصلاة والسلام عليك يا حبيب الله، الصلاة والسلام عليك يا نبي الله، الصلاة الله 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 الله.